રામ કાજ કિને બિનુ મોહિ કહા વિશ્રામ. હનુમાન તેહિ પરસા કર પુનિ કિન્હ પરણામ. રામ કાજ કિન્હે બિનુ મોહિ કહા વિશ્રામ. રામ કાર્ય એ જ મારો વિશ્રામ છે. રામનું કામ એ જ આપણને વિશ્રામ આપે. અને ત્યારે જ આપણે રામનું કાર્ય, હરિનું કાર્ય, કૃષ્ણનું કાર્ય, મહાદેવનું કાર્ય, સેવાનું કાર્ય, ધર્મનું કાર્ય જે કહો તે ત્યારે જ સાચું માનવાનું કે જે કાર્ય કરીએ ને એ કાર્ય કરતા કરતા આપણને થાક ન લાગે ને એ જ સાચી સેવા. જે કાર્ય કરવામાં, જે સેવા કરવામાં માણસને ધર્મનું કાર્ય કરવામાં જો થાક લાગતો હોય ને, જો કંટાળી જતા હોય ને, તો સમજવાનું કે સેવામાં કંઈક ઉણપ છે. સાચા ભક્ત માટે એ સેવા એ મેવા માટે ન કરે. જે મેવા માટે કરે એ સેવા ને એ તો ઠીક છે કે કોઈ એવા જોડકાઓ લખી નાખ્યા કે મારે સેવા કરું તો મેવા મળશે ને નહીં. સેવા મેવા માટે હોતી જ નથી. સેવા ધર્મ કઠિન જગ જાના. રામાયણમાં એવું લખ્યું છે કે સેવક ધર્મ, સેવા ધર્મ એ બહુ જ કઠિન ધર્મ છે. એની માટે પેલા સેવક બનવું પડે. શરણાગતિના ઘાટ ઉપર આવી અને ભગવાનના શરણોમાં જેને દ્રઢ ભરોસો હોય ને, મન વચન કર્મથી દ્રઢ ભરોસો, એક બલ આસ વિશ્વાસ, એક જ ભરોસો, એવું જેનું જીવન થઈ ગયું હોય ને એનું નામ શરણાગતિ.